કેટલા કેટલા છે?
કેટલા કેટલા ને આવ્યા?
હેલો હેલો મિત્રો, કેમ છો બધા? Welcome.
પક્ષમાં અમદાવાદ બહુ સારું છે, અમદાવાદ. આપણે ગમે ત્યારે કંઈક જાતા હોય ને એમાં બહુ જરૂરી હોય તમને તો કાંઈ અંદર તો એ તરત તો એક બે અમારે હોય ને
તો મિત્રો, બધા હનુમાનજી નો આજ શનિવાર છે, દર્શન કરજો. કોમેન્ટ કોમેન્ટ ક્યાં Live માં લખો, જય હનુમાનજી.
અને આવે સારી,
આ Khadarpar માં મંદિર છે હનુમાનજીનું,
પણ એવું થાય ને ક્યારેક જ જવાનું હોય. ગેરંટી બધામાં આપે, પણ ઓલું આપણે દરરોજ લેતા તો એ હોલસેલમાં આપણને મળે ત્યારે ઓછા થાય, બાકી તો પછી તો બધા સરખા જ લે.
જોઈ શકો.
હોલસેલ વરણ જ વધારે દે. ઓલી વસ્તુ સારી આવે એમ,
અવાજ આવે છે મિત્રો મારો?
અને આપણે બે હાટું જાય તો એટલે મોંઘું પડે એમ. હા,
જોઈ શકો, આ અમારા ગામમાં હનુમાનજીનું મંદિર છે. મસ્ત ત્યાં જો એ ઠંડો પવન આવે છે અને બેઠા આરામથી, જો કોઈ દિક્કત નહીં.
ઉપડ્યું હોય છે.
Welcome welcome. કંઈક મેસેજ કરજો તો તે નામ તમારું દેખાડશે આમાં, નામ નહીં દેખાડે.
હમ ઉપડ્યું.
જોઈ શકો, કાકા આવી ગયા. Dasraj Kumar, hello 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 brother. તો મિત્રો જોઈ લ્યો, દાદાના દર્શન કરી લ્યો બધા.
તો પછી જો હું હમણાં તમને રામદેવ પીર બાપાનું મંદિર તમને બતાવું, ભાથીજી દાદાનું છે ટોટલ મંદિર મિત્રો. અહીંયા બહુ મજા આવે એવું છે, એને એકાંત ને એવી મજા આવે ને કોઈનો કાંઈ નહીં. એમાં અત્યારે બાપુએ હમણાં લચ્છી બનાવેલી હતી મિત્રો, બહુ જ મજા હતી છે એમ. મેન કાકા બબે બબે ગ્લાસ ઠપકારી દીધા મિત્રો. ચૌદ જણા લાઈવમાં બેઠા છે, બધા પોતાને એક એક મેસેજ કરો કે જેથી મને ખબર પડે કોણ કોણ લાઈવમાં બેઠું.
શનિવાર છે, દાદાનો વાર છે, જય હનુમાનજી લખજો.
હા મિત્રો, જય હનુમાનજી લખજો પાછા. બહુ બહુ અત્યારે મિત્રો મસ્ત ઠંડો પવન આવે ને આમ બાજુમાં આંબા છે મિત્રો. ચૌદ જણા બેઠા મિત્રો, એક એક કોમેન્ટ કરો કે જેથી ખબર પડે કોણ કોણ મારી લાઈવમાં બેઠું. મિત્રો એક એક મેસેજ કરો કે મને ખ્યાલ રહે કોણ કોણ મારી લાઈવમાં બેઠું છે. મજા આવે મને, સમજાણું? તમે બધા મને મેસેજ કરો ને તો જેથી મને લાઈવમાં ઓર આનંદ જ આવે. આર્યરાજસિંહ જાડેજા, જય માતાજી બાય. જોઈન થાવ મિત્રો, જોઈન થાવ, Live ને શેર કરો. લાઈક એક જ થઈ છે, બધા લાઈક મારો, લાઈક મારો મિત્રો. હાલો પાંચ જણા જો, પાંચે પાંચ લાઈક મારો. હાલો મેં તો કરી નાખી Live ને લાઈક.
ગૌરવ જોઈ જશે
ખૂબ મિત્રો ખૂબ જ આનંદનો માહોલ છે. શનિવાર છે, શનિવાર એટલે દાદાના દર્શન કરાવીએ.
બધો જોઈ શકો છો.
ચાર જણા બેઠા મિત્રો, લાઈક ઓછી પડે, લાઈક કરો. ટાર્ગેટ આજ તમને હું કોઈ દી અત્યારે લગીનમાં ટાર્ગેટ નથી આપ્યો મિત્રો, લાઈકનો ટાર્ગેટ આપું તમને આજે કેટલી પાંચસો પાંચસો લાઈક. આટલી તો હાવ કોમન વસ્તુ છે મિત્રો, પાંચસો લાઈક તો હાવ નેચરલ વસ્તુ છે. પેલા Live Live ને શેર કરો બધા, હાલો Live ને શેર કરો.
ઠોકો લાઈક ઠોકો, નવા હોય ઠોકો.
હાલો તમને એક વસ્તુ બતાવો, હમણાં મોઢામાં પાણી આવી જાય તો જ બતાવો.
જોઈ લ્યો મિત્રો, કેરી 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 ખાઓ ભાઈ, ઉનાળામાં આનંદ કરો.
તડકા બહુ પડે મિત્ર.
છ જણા છ જણા લાઈક લાઈક ઓછી છે, માણસો જાજા જોવે છે. એક લાઈક મારવામાં શું જાય ભાઈ તમારું, જેથી અમને મોટિવેશન મળે. હાલો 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 હાલો, ઠોકો લાઈક ઠોકો, એક એક મેસેજ કરો જેથી ખ્યાલ રહે કોણ ક્યાંથી છે, કોણ છે મારી લાઈવમાં, કોણ કોણ બેઠું. જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો ફ્રૂટ જોઈ લ્યો. અત્યારે મસ્ત જો ઉનાળાની સિઝન નું, ઓહ, આ મોજ જ મિત્રો અલગ છે, અલગ અલગ આવ અલગ મોજ, ઘટે નહીં કાંઈ મિત્રો. જોઈ શકો જોઈ શકો તમે. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. હેલો હેલો હેલો, જય માતાજી, જય માતાજી. Live ને શેર કરો જેથી બધા લાઈવમાં મોજ લઈએ. આપણે આમાં અમે હમણાં તે વાતચીત થઈ નથી, હમણાં Live કર્યું નતું, બસ મજામાં મજામાં. તમે કેમ છો?
હમ
Live ને લાઈક નો કરી હોય તો લાઈક કરો.
ઓય
Hello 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 hello, live ને શેર કરો.
ભલે દી ને. હેલો મિત્ર, જોઈ શકો.
જય માતાજી, જય માતાજી. કેમ મિત્રો ત્રણ જ જણા છે લાઈવમાં? જય હો, જય હો ભાઈ, જય હો દાદાની જય.
બાકી જોઈ લ્યો, આ મંદિર છે આપણે ખદ્દર પર આવેલ જે હનુમાનજી દાદાનું. બે જણા કોક Live માં બેઠું મિત્રો, કોમેન્ટ મારતા રહ્યો, કોમેન્ટ મારતા રહ્યો.
તો કેરી એને વાલી હોય ને એકદમ કોમેન્ટ કરે, કેરી કોના કોને વાલી.
જી જી મિત્રો, જો કાકાએ કીધું એમ કેરી કોને કોને વાલી છે કોમેન્ટ કરો વડીલ. Live ને શેર કરો મિત્રો. Live માં ત્રણ જણા જ બેઠા, આ વસ્તુ ખોટી થાય. અમે લાઈક કરીને બેઠા, અમને એમ કે બે હજાર ફોલોવર્સ સબસ્ક્રાઈબર છે તો ઓછામાં ઓછા પાંચસો છસો જણા તો Live માં જોડાશે ને. સાવ આમ હોય મિત્રો, બે હજાર સબસ્ક્રાઈબર છે એમાં ત્રણ જણા Live જોવે, અમને થોડુંક શરમ જેવી વાત કહેવાય. ત્રણ ની વાય બે મીંડા લગાડી ત્રણસો કરી નાખો. હાલો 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 હાલો, જય હનુમાનજી, જય હનુમાનજી. હા હા હા,
હમ.
હતું એ હારી ગયા, મારા કજાને પડી મોટી ખોટ. ગામના મોપી ગયા મિત્રો, જોઈ શકો તમે. અમાર ફરતો સંબંધ હાસવો પડે મિત્રો, અમાર ફરતો હાલવું પડે. હરપાલસિંહ જાડેજા, જય માતાજી ભાઈ.
કઈ કેરી ખાવી છે આમાંથી?
યુવરાજસિંહ, જય માતાજી, જય માતાજી ભાઈ.
આમાંથી કઈ કેરી ખાવી છે તે કોમેન્ટમાં કયો.
કેરીનો માહોલ છે મિત્રો, કઈ કેરી ખાઈ બોલો, તોડી છૂટો ઘા કરો મિત્રો.
કેમ છો?
કેમ છો ફ્રેન્ડ? બસ મજામાં, આનંદ મંગલ, તમારી બધાની દુઆ. બે હજાર સબસ્ક્રાઈબર છે, ત્રણ જણા જોવે એવી દુઆ કરો કરો ગાયક. હાલો પાંચસો કરો, હાલો પાંચસો લાઈક કરો, હાલો ગાયક ગા. અરે નહીં કરે દુનિયામાં કે કે પેપે ઘડીક શણગાર સજીલો મર્દોનો તો મજા આવે એવી રીત કરી નાખો. હાલો ગાયક ગા.
હા હા
હા, મારું Khadarpar. હા,
હા હા ઓ
કેમ છો ફ્રેન્ડ? મિત્ર, આમાં એવું છે, હમણાંથી Live કર્યું નથી ને એટલા માટે થોડાક Live માં ઓછા આવે છે, કારણ કે ઘણા ટાઈમથી અમે કઈ બતાવ્યું જ નથી. બાકી કેરી જીને ખાવી કયો, કઈ કેરી ખાવી? જો સુરત દાદા બતાવે છે, આમાં કેરી પણ બતાવે છે.
બાપુ કેમ છો? બસ મજામાં. Cricket highlights.
બાકી કાચી કેરી ને અંગર જુએ છે,
હા અરે હું
ઘટે નહીં કઈ, ઘટે જિંદગી ઘટે.
જોયું જોયું, સો ટકા સો ટકા.
હા, ગોયલ યુવરાજ છે. ખાટું મોટું કરવું હોય તો અહીંયા વી આવો મારા વાલા, પાંચ કેરી મોકલાવું મારા વાલા.
હમ હમ જોયું જોયું એમ છે.
અત્યારે રૂપાવટી ઉભા છે અમે ગણી બાપુનો બગીચા આગળ.
ભાઈ ભાઈ ગની બાપુ, ભાઈ ગની બાપુ ગલકા વાળા.
હા, કાકા ભત્રીજાની મોજ.
શું કરશું નવરા નવરા.
બાપુ ક્યાં છો? હા મોજ. હા, જોડાવા માટે આભાર.
ખૂબ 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 આભાર, અમે તમારો માનીએ છીએ. લાઈક કરો પાંચસો. હાલો કઈક હાલો, ટાર્ગેટ કઈ મોટો નથી આપ્યો. હાલો હગાવાલા શેર કરી નાખો. ઓલું ના કેતા હગાવાલા બધા લેતા હોય Live માં વાત કરીએ આપડે, બીજું કઈ નહીં. હાલો હાલો કઈ ભેગા કરો. હાલો આમને એમ નહીં ભેગું થાય,
બાકી કેરીને ભારો એટલે મોઢામાંથી પાણી તો ઓછું થયો ભાઈ ગમે.
એમાં ના જ ન પડે, કોઈથી ના ન પડે આપણાથી. હાલો હાથ લાઈક લાઈક વધી. હાલો હા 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 ભાઈ ભાઈ
ગોહિલ બાપુ, હા બાપુ, હા.
મોકલું આમ બાપડા છે, લઈ જાવ નું તો ખાવ ને. જલસા કરો, જલસા કરો, ખાવા પીવો જલસા કરો, જલસા.
જય માતાજી ગોહિલ બાપુ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. બસ મજામાં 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 મજામાં.
આવો કેરી ખાવા આવો.
હા, Kaka bhatrija ni moj ક્રિકેટ હાઈલાઇટ્સ ત્રેપન ચાલી. હા ભાઈ, સત્તર મિનિટ.
જય માતાજી. હા, કાકા ભત્રીજાની મોજ. કેમ છો બધા? બધાને જય માતાજી.
જી જી જી. જય માતાજી, જય માતાજી.
કેરી પાકી ગઈ, કાચી છે હજુ,
બોલાવશું બોલાવશું
પાકવાની દોઢ મહિનાની વાર છે.
બોલાવશે, તમને બોલાવશે.
હા ગોહિલ બાપુ, હા હા મોજ, હા. જો કેરી સંભળી તો બીજી કેરી શું આવી, આ દોડતી કેરી કહેવાય.
ઓલી હાલતી કેરી ગયો.
જો મિત્ર, કેરી ગઈ,
હા, કેરી.
વાહે તરબૂચ છે. હા કાકા,
શું થયું?